તમારા જીવન ઉપર તમારા ખિસ્સા ઉપર અને તમારા ભવિષ્ય ઉપર મોટી અસર કરે છે મિત્રો તે જાણવા માટે તમે જોઈ રહ્યા છો એનબીટીવી ગુજરાતી અને મિત્રો ગુજરાતની એકમાત્ર તમારી અને બધાની લોક લાડીલી અને વિશ્વનીય ન્યૂઝ ચેનલ જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ક્ષણે મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો કારણ કે અહીં તમને મળે છે સચોટ ઝડપી અને જમીન લગતા તાજા જોડાયેલા મોટા સમાચાર મિત્રો આજના સમાચાર ખાસ કરીને મારા વાલા ગુજરાતના નાના મોટા ખેડૂતો નોકરી ધંધા કરતા ભાઈ બહેનો અને પશુપાલન કરતા મિત્રો વાહન ચલાવતા મિત્રો તેમજ ગુજરાતના દરેક નાગરિકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર છે મિત્રો આજના આ સમાચાર તમારા આવક રોજગાર ખેતી કાય સૌ પ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો મહેસૂલ વિભાગ નો મહત્વ નો નિર્ણય સાત વર્ષ બાદ ફરી તલાટીઓ વસૂલશે મહેસૂલ સિટી સર્વે કચેરી નો બોજ હળવો થશે એશિયાના સૌથી મોટા ગંજ બજાર તરીકે જાણીતા હુંઝા યાર્ડમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સંસ્કાપદ જીરો બનાવતા એકમો વિરુદ્ધ લાલ આંક કરી અને મિત્રો હુંઝાના માધવ એસેન્ટમાં આવેલી એક ફેક્ટરીમાં બાતમીના આધારે ફૂડ વિભાગે દરોડા પાડી અંદાજે સાત પોઈન્ટ ચુમ્માલીસ લાખ રૂપિયાનો સંસ્કાપદ મુદ્દા માલ જપ્ત કર્યો

વટચોરી ના આક્ષેપ સાથે કોંગ્રેસ વિરોધ પ્રદર્શન ચાલીસ થી વધુ કાર્યકરોની અટકાયત કરવામાં આવી મિત્રો રેલી પહેલા જ પોલીસે ટીંગાટોળી કરી કાર્યકર્તાઓની કરી અટકાયત અટોકા પોલીસ સ્ટેશન ખાતે કોંગ્રેસના છ કલાક ધરણા

એક ખેડૂતો ખેતી કરીને નોંધપાત્ર સફળતા મેળવી છે માત્ર દિવસમાં ખેડૂતોને લાખ રૂપિયા આવક થઈ રાજકોટના માલાબાર જવેલર્સમાં ચોરી કરનાર શખ્સ પુણે થી ઝડપાયો ત્રણ મહિલાઓ ફરાર ગાડી ભાડે કરી અલગ અલગ રાજ્યોમાં શોરૂમના દાગીના લઈને થતા હતા ગીર સોમનાથમાં ફરી એકવાર એસઓજીની ચોથી મોટી રેડ ગટડાના જરગલી ગામમાં ખેતરમાં ગાંજાનું ગેરકાયદેસર વાવેતર ઝડપાયું જ્યારે મિત્રો દસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો

ત્યારબાદ મિત્રો વોન્ટેડ કર્યું સરેન્ડર સુપ્રીમ ડ્રગ્સ મૂક્યું હતું અમદાવાદની કલર ફેક્ટરીમાં જોરદાર આગ લાગી માત્ર સાત સેકન્ડમાં બે બ્લાસ્ટ જોવા મળ્યા આખો આજે તો અગનગોળો ને ધુમાડાના ગોટે ગોટા મિત્રો ફેક્ટરી લોકો રસ્તા ઉપર દોડી આવ્યા ત્યારબાદ મિત્રો સુધીમાં ચોકલેટ બજાર આશરે ત્રણ પોઈન્ટ મિલિયન ડોલર સુધી પહોંચી શકે જયારે મિત્રો ચોકલેટ ઉદ્યોગોને ફિટનેસ અને વેલનેસ સ્ટ્રેન્ડ નો મળી રહેલો સીધો ફાયદો અને મિત્રો ઓનલાઈન માંગમાં જોરદાર વધારો જોવા મળ્યો સીબીએસઇનો મોટો નિર્ણય હવે શિક્ષકો પેનથી નહીં પરંતુ કોમ્પ્યુટર ઉપર પેપર ચેક કરશે બે હજાર છવ્વીસની ધોરણ બારની બોર્ડની પરીક્ષાઓના પેપર હવે પેન અને કાગળનો ઉપયોગ કરવાના બદલે ડિજિટલ સ્ક્રીન ઉપર ચેક કરવામાં આવશે

ત્યારબાદ મિત્રો ફરી એકવાર અમદાવાદમાં ઈડીના દરોડા ગેરકાયદેસર કોલ સેન્ટરોના છ સ્થળો ઉપર ત્રાટકી ટીમ ક્રિપ્ટો હલાવવાનું મોટું ગૌભાંડ આવ્યું સામે સાત ઝાડુ અને ત્રણ કરોડ રૂપિયાનો ધુમાડો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આ ખરીદી જાણી મિત્રો તમે ચોંકી જશો કારણ કે સાત લાખ નંગ ઝાડુની ખરીદી માટે ત્રણ પોઈન્ટ ઓગણત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવાનું નક્કી કરાયું જેમાં મિત્રો પાંચ લાખ ગોવા ઝાડુ અને બે લાખ ફોજી ઝાડુનો પણ સમાવેશ થાય છે મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો કારણ કે જો તમે હોટલ કે રેસ્ટોરન્ટમાં પનીર શાક ખાવાના વધુ શોખીન હોવ તો મિત્રો આ સમાચાર તમારા માટે આંખ ઉગાડનારા છે કારણ કે અમદાવાદની સેંકડો હોટેલમાં શુદ્ધ દૂધના ના પનીર બદલે

સામે હુમલા ની ફરિયાદ નોંધાઈ જામનગર માં પાંચ વર્ષ ની સગીરા ઉપર દુષ્કર્મ આચરનાર નરાધમને પાંચ વર્ષની સખત કેદ ભોગ ભરનાર ને રૂપિયા ચાર લાખ નું વળતર ચૂકવવાનો આદેશ સુરતમાં એક જ પરિવારના ત્રણ સભ્યોના મૃતદેહ મળી આવતા હડકંપ મચી ગયો મોતનું કારણ જાણવા પોલીસ પણ દોડતી થઈ ત્યારબાદ મિત્રો જામનગરના કાલાવાડ ના ગ્રામ્ય વિસ્તારના અઢાર ખેડૂતો સાથે રૂપિયા સંડો પોઈન્ટ સત્તણું લાખની છેતરપિંડી કરનાર આરોપી ઝડપાયો જ્યારે મિત્રો નવ દિવસના રિમાન્ડ મંજૂર જુનાગઢમાં મહાશિવરાત્રી યાત્રા યાત્રાનું કરવામાં આવ્યું આયોજન હવે મિત્રો જોઈ લઈએ આજના છેલ્લા સમાચાર સુરતના કતાર ગામમાં અકસ્માત જોવા મળ્યો જ્યારે મિત્રો એસટી બસ ટાયર ફરી બી સીએ ના કરુણ મોત ઓવરટેક સમય મોબેટ થયું હતું સ્લીપ તો મિત્રો આ સાથે જ આ સમાચાર અહિયાં સમાપ્ત કરવામાં આવે છે મિત્રો આવા ડેલી સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને ને કરવા પણ વિનંતી